રાજકોટ કે. જી. ધોળકિયા સ્કૂલ દર વર્ષની જેમ આ વર્ષે પણ સતત મહેનત આખરે રંગ લાવી. રાજકોટ, આજરોજ ધોરણ 12 સાયન્સ તેમજ 12 કોમર્સનું પરિણામ જાહેર થયાની સાથે દર વર્ષની જેમ આ વર્ષે કેજી ધોળકિયા સ્કૂલના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઝૂમી ઉઠ્યા. રાજકોટમાં દર વર્ષની જેમ વર્ષે પણ સખત મહેનત અને ઉત્સાહમાં વધારો કરવા ધોળકિયા પરિવાર હંમેશા સજ્જ હોય છે. 2025માં ધોળકિયા સ્કૂલના gujarat ફર્સ્ટ છ છ વિદ્યાર્થીઓનું પરિણામની પરંપરા હંમેશા જાળવી રાખી છે. 5 મેની સોમવારના રોજ ધોરણ 12 સાયન્સ તેમજ 12 કોમર્સ પરિણામ જાહેર થયાની સાથે દર વર્ષની પરંપરાને અનુરૂપ આ વર્ષે પણ ધોળકિયા સ્કૂલ અને તેમના વિદ્યાર્થીઓના ઉચ્ચ અને સફળ પરિણામને વધાવવા તથા તેમના ઉત્સાહમાં વધારો કરવા ધોળકિયા પરિવારની મહેનત રંગ લાવે છે. રિપોર્ટર સૂરજ વાઘેલા, Samay Sandesh News, રાજકોટ.